ભારતીય જનતા પાર્ટીના નેતા smriti irani રવિવારે એટલે કે 28 એપ્રિલ અમેઠી lok sabha બેઠક પરથી ઉમેદવારી નોંધાવશે. તે પહેલા ભગવાન રામના દર્શન કરશે અને આ પછી તે પોતાના lok sabha મતવિસ્તારમાં જઈને ઉમેદવારી નોંધાવશે. અમેઠીમાં 20 મેના રોજ પાંચમા તબક્કામાં મતદાન થવાનું છે. શુક્રવાર એટલે કે 26 એપ્રિલથી અહીં ઉમેદવારોના નામાંકનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. પાંચમા તબક્કામાં કુલ 49 બેઠકો પર મતદાન થવાનું છે. તો અમેઠીમાં નોમિનેશનની છેલ્લી તારીખ 3 મે છે. આવી સ્થિતિમાં કોંગ્રેસ પાસે આ બેઠક પર પોતાના ઉમેદવારની જાહેરાત કરવા માટે વધુ સમય નથી. 4 મેના રોજ ઉમેદવારના નામની છટણી કરવામાં આવશે અને નામ પરત ખેંચવાનો છેલ્લો દિવસ છે. તો કોંગ્રેસ પાર્ટીએ હજુ સુધી અમેઠીમાં પોતાનો ઉમેદવાર નક્કી કર્યો નથી, પરંતુ માનવામાં આવે છે કે rahul gandhi ફરી એકવાર આ બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. અમેઠી લાંબા સમયથી ગાંધી પરિવારના કબજામાં છે, પરંતુ 2019માં સ્મૃતિ ઈરાનીએ રાહુલને હરાવીને અહીં કોંગ્રેસનું વર્ચસ્વ સમાપ્ત કર્યું. હવે રાહુલ સ્મૃતિને હરાવીને કોંગ્રેસનું ખોવાયેલું મેદાન પાછું મેળવવાનો પ્રયાસ કરશે.